ભરૂચમાં નર્મદા નદી કિનારે આવેલ ચાદર સાહિબના નામથી ઓળખાતા ગુરુદ્વારા ખાતે શીખ સમુદાયના લોકોએ નાનકજીના દર્શન કરીને ગુરુ નાનકજીના જન્મજયંતિની ઉજવણી કરી ગુરુ નાનકજી હજારો વર્ષ પહેલા ગુરુવાણીના પ્રચાર અને માનવતાને સીધા રસ્તા ઉપર ચાલવા નીકળ્યા હતા ત્યારે તેઓ ભરૂચ શહેરમાં આવ્યા હતા ત્યારે તેમણે ચાદર ઉપર બિરાજમાન થઈને નર્મદા નદીને પાર કરી હતી આ ઘટનાની યાદમાં ભરૂચ ખાતે નિર્માણ પામેલ ગુરુદ્વારા ચાદર સાહિબ ગુરુદ્વારા નામથી ઓળખાય છે ਇਹਰੇ ਕਸਕਸੀ ਗੁਰੂਦਵਾਰਾ ਮੈਂ ਅੱਜ ਰੋਜ ਗੁਰੂ ਨਾਨਕ ਜੀ ਨੇ ਉਜਮਨੀ ਕਰਾਈ ਹਤੀ ਜਿਮਾ ਗੁਰਬਾਣੀ ਪ੍ਰਾਰਥਨਾ ਸਹਿਤ ਲੰਗਰ ਅਤੇ ਵਿਸ਼ੇਸ਼ਮ ਰਤਦਾਨ ਜੀ ਬੀਨੋ ਆਯੋਜਨ ਕਰਾਇਆ ਹੂ ਜਿਮਾ ਰક્તਦਾਤਾਵੇ ਉਤਸਾਹ ਸਹਿਤ ਰਤਦਾਨ ਕਰਿਓ ਤਨਤਨ ਤਨਤਨ ਸ੍ਰੀ ਗੁਰੂ ਨਾਨਕ ਦੇਵ ਜੀ ਕਾ 555ਵਾਂ ਪ੍ਰਕਾਸ਼ ਗੁਰਪੁਰਬ ਮਨਾਇਆ ਜਾ ਰਹਾ ਹੈ ਗੁਰਦਵਾਰਾ ਚਾਦਰ ਸਾਹਿਬ ਜੀ ਵਿਖੇ ਔਰ ਗੁਰਦਵਾਰਾ ਲੋਹਾਰਾ ਨਵੀਪੁਰ ਵਿਖੇ ਜਿਸਕੀ ਸੇਵਾ ਤਨਤਨ ਸੰਤ ਬਾਬਾ ਸ੍ਰੀ ਹਾਰਿ ਵਾਲੀ ਸਾਹਿਬ ਜੀ વાળે આજે ઓ બાજી પ્રમુખ બબાજી બબા લખા સં જી બબા અરજીત બબા જસખા સંજી સેવા કરવારે હે આજ કે દિન અંકલેશ્વર ભરૂચ અહેમદાબાદ સૂરત વડોદરાની સંગત સબ આ ધાર્મિક પ્રોગ્રામ ચાલ રહ્યા જીતન પ્રશાસન ઓર બ્લડ ક્યાંપી લગાયા ગયા હૈ